ચેપ્ટર 12. એ જુઓ, જુઓ આકાશ. જા બેટા, તળાવને ઘાટે જઈ હાથ મોં ધોઈ આવ. માતાએ નાની નિર્મલાને પાસેના પુકુરમાં હાથ મોં ધોવા મોકલી. માતાને એમ કે ધોઈને હમણાં પાછી આવશે, પણ નિજાનંદની મસ્તીમાં મહેલાતી આ બાળકી તો તળાવને ઘાટે બેસી તળાવના જળને જોતી જ રહી. તળાવના પાણીમાં છબછબિયા કરી રમવા લાગી. સાથે કંઈક બોલબોલ પણ કરતી હતી, પણ એની વાણીને સાંભળનાર ત્યારે તો કોઈ જ ત્યાં ન હતું. પાણીમાં આંગળીઓને નચાવતી નચાવતી બોલી ઉઠી, જો જો આકાશ છે. પાણીની અંદર આકાશ કેવી રીતે દેખાયું તે તો તે જ જાણી શકે. પણ એટલામાં તેના કૃષ્ણસુંદર દાદા આવી પહોંચ્યા. બોલ્યા, નીરી, અહીં બેઠી બેઠી તું રમત કરે છે ને તારા મા ત્યાં ચિંતા કરે છે. હાથ મોં ધોયા કે નહીં? ચાલ જલ્દી ધોઈ લે. ત્યાં તો નિર્મલા ફરી બોલી ઉઠી, એ જુઓ જુઓ આકાશ. પછી મોઢું ધોઈ ઝડપથી ઘેર દોડી ગઈ. તેના મુખમાંથી સહજપણે ઉદ્ભવેલા આ આકાશના જોવાની પાછળ છુપાયેલા રહસ્યને જાણવાની જિજ્ઞાસા તે સમયે તેના કૃષ્ણ સુંદર દાદામાં ન હતી, એટલે આ શબ્દોને રમતમાં ઉચ્ચારાયેલા જ માની લીધા. તેની પાછળ પાછળ ચાલતા ઘેર આવી ગયા. પણ ત્યારે તળાવના જળમાં નિર્મલાના અંતરે શેની અનુભૂતિ કરી હતી તે કોઈ કહેતા કોઈ જ જાણી શક્યું નહીં. ચેપ્ટર 13. બધા ભગવાન પાસે શું માંગે છે? ભક્તિમતી મોક્ષદા સુંદરી ભગવાનને મંદિરે વારંવાર જતા અને ભક્તિભાવે પ્રાર્થના કરતા. પછી તો નિર્મલા પણ મા સાથે મંદિરમાં જવા લાગી. ત્યાં બધાને હાથ જોડી પ્રાર્થના કરતા જોતી. પછી તેને ખબર પડી કે બધા લોકો મનમાં ને મનમાં ભગવાન પાસે કંઈક ને કંઈક માંગતા હોય છે. આથી એક દિવસ પૂછ્યું, માં, આ બધા લોકો ભગવાન પાસે શું માંગે છે? બેટા, પોતાની ઈચ્છા રજૂ કરી તે પૂરી કરવા પ્રાર્થના કરે છે, તો પછી ભગવાન બધાની ઈચ્છા પૂરી કરે ખરા? હા, ભગવાન તો બધાની ઈચ્છા પૂરી કરવા સમર્થ છે. તેઓ પરમ કૃપાળુ છે, દિલના દયાળુ છે, એટલે બધા લોકો એમની સમક્ષ યાચના કરતા હોય છે. નિર્મલાને નાની વયે સમજ મળી ગઈ કે ભગવાન સમર્થ છે, પરમ કૃપાળુ હોય, બધાની ઈચ્છા પૂરી કરે. માતાએ ભગવાનને પ્રણામ કરતા ને પ્રાર્થના કરતા પણ શીખવ્યું. સાથે મંદિરે જતી ત્યારે તે રીતે પ્રણામ કરતી ને પ્રાર્થના કરતી. પણ ભગવાન પાસે તેને કંઈ જ માંગવાનું ન હતું. આટલી નાની વયે પણ એટલી સંતુષ્ટ રહેતી કે કોઈ જ વસ્તુની જરૂર જણાતી નહીં. જ્યારે જે જોઈએ તે તો બધું મળતું હતું. બીજી કશી ઈચ્છા હતી જ નહીં. અન્ય બાળકોની જેમ ન તો વિવિધ રમકડાઓ, સારા સારા કપડાં કે વિવિધ મીઠાઈઓની ઈચ્છા થતી. અરે, પોતાને હાથે તે ખાતી પણ નહીં. ખાવાનું તો ભૂલી જ જતી. એટલે માને એ માટે ખાસ ધ્યાન રાખવું પડતું.
આવું નિસ્પૃહી બાળક જેને કશું જ જોઈતું નથી તે ભગવાન પાસે શું માંગે? છતાં માતાએ પ્રાર્થના કરતાં શીખવ્યું ત્યારે કહ્યું હતું, એટલે કહેતી, હે ભગવાન, તમે જેનાથી આનંદ ઉપજે તેવું મારે માટે કરજો. આ નાની બાલિકાની આવી અનોખી માંગણીથી અતિ પ્રસન્ન થઈ ભગવાને તેમને પોતાને જેમાં સહુથી વિશેષ આનંદ થાય તેવું સદાકાળ આનંદમાં રહેતું પોતાનું આનંદમય સ્વરૂપ જ તેમાં મૂકી દીધું, જે યથા સમયે આનંદમયી રૂપે પ્રગટી ઉઠ્યું.